ગુજરાતમાં હાલ વરસાદી માહોલ જામ્યો ત્યારે રાજ્યના કેટલાય જિલ્લાઓમાં ભારે વરસાદ વરસ્યો કેટલાય જિલ્લાઓમાં ભારે વરસાદના કારણે પાણી ભરાઈ જવાના કારણે પૂર જેવી સ્થિતિ સર્જાઈ ત્યારે સિઝનના પહેલા જ વરસાદમાં રાજકોટના ત્રણ જળાશયો સો ટકા ભરાયા રાજકોટ જિલ્લામાં સાડત્રીસ જળાશયો આવ્યા જેમાંથી માત્ર ત્રણ જળાશયો સો ભરાયા બાકીના ચોત્રીસ જળાશયો ખાલી એમાંથી દસ જળાશયો એવા છે કે જેમાં હજુ થી લઈને નવ ટકા સુધી જ પાણી ભરાયું જ્યારે ઉપલેટામાં સારો વરસાદ થયો છે ઉપલેટાના ડેમોમાં એસીથી નેવું ટકા પાણી ભરાયું મારું નામ જયદીપ લાવડિયા નાયક કર્યપલક ઇજનેર ફ્લડ સેલ રાજકોટ અત્રેની કચેરી અંતર્ગત સાડત્રીસ ડેમોનું ફ્લડ સેલ આપણે અહીંયાથી ચલાવવામાં આવે છે તેમાં રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાની વાત કરીએ તો તેમાં વેણું મોજ અને ભાદર ડેમોમાં ઘણો સારો વરસાદ છે અને આ ડેમોમાં અત્યારે સાર્વત્રિક એંશીથી નેવું ટકા જેટલો ડેમ રૂલ લેવલ પ્રમાણે ભરાઈ ગયો છે પછી અહીંયા આપણે આજી ત્રણ ન્યારી બે ડેમોમાં પણ ઘણી સારી આવક થઈ છે તે ડેમોમાં બી સ્થિતિ પિંચાશીથી નેવું ટકા જેટલો ભરાઈ ગયો છે બાકીના ડેમોમાં ત્રીસથી ચાલીસ ટકા જેટલા અત્યારે રૂલ લેવલ પ્રમાણે ભરાઈ ગયા છે આ વખતે ઉપલેટા તાલુકામાં સારી આવક છે બાકી બધે વરસાદ થોડો ઓછો પડ્યો છે એસ પર નજીકના ડેમોમાં ન્યારી એક છે તેમાં પચાસ ટકા જેટલો પાણી ની આવક થઈ ગઈ છે બાકી જે આજી ત્રણ ને ન્યારી બે માં આપણે વાત કરીએ પંચ્યાસી થી નેવું ટકા જેટલી પાણી છે બાકી સોળ વદર ફોફડ એ ડેમોમાં પણ સારી આવક છે ગત ચોમાસા કરતા અમુક જગ્યાએ ગત ચોમાસા કરતા પાણીની આવક ઘણી ઓછી થઈ છે અને બાકી ઉપલેટા અને આજી એ ડેમોમાં આપણે રેગ્યુલર ગત ચોમાસા જેટલી જ પાણીની આવક થઈ છે આઈએમડીના રિપોર્ટ પ્રમાણે હજી આવતા મહિને આ મહિનાના એન્ડ સુધીમાં વરસાદ ઘણો સારો થવાની સંભાવના છે તો ડેમમાં સો ટકા ભરાઈ જવા ભરાઈ જશે ઓકે ઓકે